આવો એ પાવન પ્રજ્ઞા પુરાણમાં પરિવાર વ્યવસ્થા પ્રકરણ ઉપર દ્રષ્ટિ કરીએ.
મનુજ દેવતા બને બને યહ ધરતી સ્વર્ગ સમાન, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા. યહ પ્રજ્ઞા અભિયાન ઇસી કો કહતે યુગ નિર્માણ, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા. દ્વેષ દંભ સબ મિટે યહાં પર, ના કોઈ ભ્રષ્ટાચારી હો, સભી સુખી હો, સબકા હિત હો, જન જન પર ઉપકારી હો. મિલજુલ કર સબ રહે પ્રેમ સે, મિલજુલ કર સબ રહે પ્રેમ સે, દે સબકો સન્માન, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા. મનુજ દેવતા બને બને યહ ધરતી સ્વર્ગ સમાન, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા. ભેદભાવ હો દૂર શીખ હિન્દુ મુસ્લિમ ઈસાઈ કા, પરમ પિતા કે પુત્ર સભી કા, નાતા ભાઈ ભાઈ કા. સબ હો એક સમાન સભી, હા સબ હો એક સમાન સભી, જગદીશ્વર કી સંતાન, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા. મનુજ દેવતા બને બને યહ ધરતી સ્વર્ગ સમાન, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા. યહ પ્રજ્ઞા અભિયાન ઇસી કો કહતે યુગ નિર્માણ, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા, યહી સંકલ્પ હમારા.
આવો પાવન પ્રજ્ઞા પુરાણમાં જઈએ તે પહેલાં સૌને સદબુદ્ધિ મળે, સૌનું કલ્યાણ થાય, સૌ ઉજ્જવલ ભવિષ્યના માર્ગે આગળ વધે તેવી દિવ્ય ભાવનાથી એક ગાયત્રી મહામંત્ર.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
પ્રજ્ઞા પુરાણમાં પરિવાર વ્યવસ્થા પ્રકરણની ખૂબ સુંદર વાતો આવી રહી છે. આ પ્રજ્ઞા પુરાણ અતિ દિવ્ય છે. મનુષ્યમાં દેવત્વનું જાગરણ કરી ધરતી પર સ્વર્ગનું અવતરણ કરે એવું દિવ્ય પ્રજ્ઞા પુરાણ જ્યારે Rushi Chintanના ઓડિયોથી, વિડીયોથી આપ સૌની પાસે પહોંચ્યું છે, ત્યારે આપ સૌભાગ્યશાળી છો કે આ ઓડિયોને, આ ચિંતનને માત્ર આપના પૂરતા ન રાખતા જન જન સુધી પહોંચાડી દૈવી સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ લાવવાનો સહભાગી બનશો અને આ દૈવી કાર્યને ગતિ આપશો એવી શુભકામના. આવો પ્રજ્ઞા પુરાણ શરૂ કરીએ. એના પહેલા પ્રજ્ઞા પુરાણ સુનિએ દુઃખ નાશિની કથા હૈ, દુઃખ દ્વંદ દૂર હોતે મિટતી સભી વ્યથા હૈ. હર ઓર છા રહા હૈ દુર્બુદ્ધિ કા અંધેરા, સંકીર્ણ અહમતા ને હર આદમી કો ઘેરા. સાધન બહુત બડે હૈ પર મન હુઆ વિકલ હૈ, મન કો જો શાંતિ દે દે એસી પાવન યહી કથા હૈ. પ્રજ્ઞા પુરાણ સુન લો દુઃખ નાશિની કથા હૈ. इस पावनी कथा से आत्मिक विकास होता, सुख और शांति मिलती, मन का विनाश हो, भ्रम का विनाश होता, दुख का अंधेरा छटता, ऐसा प्रकाश होता, संसार का कोई दुख मन को न सालता है। प्रज्ञा पुराण सुनिए दुख नाशिनी कथा है। प्रज्ञा पुराण सुनिए दुख नाशिनी कथा है। दुख द्वंद दूर होते मिटती सभी व्यथा है, मिटती सभी व्यथा है। આ પ્રજ્ઞા પુરાણ આપણી બધી વ્યથાને મિટાવે છે, સમસ્ત દુઃખોનો નાશ કરનારી છે. એવા પાવન પ્રજ્ઞા પુરાણમાં આજે બતાવ્યું છે, સ્થાતુ મિચ્છંતિ તત્રાસ્તિ યોગ આત્મ પરિષ્કૃતે સમાજાય સુયોગ્યાનામ નાગરણામ સમર્પિતે. અદ્ભુત અર્થ બતાવ્યો છે. આની સાથે આત્મશુદ્ધિ અને સમાજને યોગ્ય નાગરિક આપવાનો પરમાર્થ પણ જોડાયેલો છે. ઉપયુક્ત વાતાવરણમાં રહીને મનુષ્ય પ્રસન્ન, સંતુષ્ટ અને નિશ્ચિંત બને છે. તેથી મનુષ્ય ચિરકાળ સુધી કુટુંબ બનાવીને રહેતો આવ્યો છે. આ એની મૌલિક વિશેષતા છે. પારિવારિકતાના આધારે જ એના પશુતુલ્ય જીવનનો વિકાસ થયો અને સામૂહિક ઉત્કર્ષનો એવો સુયોગ થઈ શક્યો કે જેમાં મનુષ્યને સૃષ્ટિનો મુગટમણી કહેવામાં આવે છે. માનવ સંસ્કૃતિનો જેટલો વિકાસ અત્યારે જોવા મળે છે એનું મોટા ભાગનું શ્રેય કુટુંબ પ્રથાને જ આપી શકાય.
જે યુગમાં મનુષ્ય પરિવાર વગર એકલો રહેતો હતો ત્યારે તેનામાં તથા બીજા પશુઓમાં કોઈ બહુ ઓછો તફાવત હતો. પરિવાર બનાવીને રહ્યા પછી એમની ઉપર સ્ત્રી અને બાળકોના રક્ષણ તથા પાલન પોષણની પણ જવાબદારી આવી. એનાથી તેનામાં સામૂહિકતા તથા સહયોગની વૃત્તિઓ પેદા થઈ. એના દ્વારા જ એમને સ્વાર્થ ત્યાગ અને સમાજ સેવાનો પાઠ શીખવા મળ્યો. એનાથી ધીરે ધીરે લોકોમાં સંગઠન અને સહયોગપૂર્વક કામ કરવાનો અભ્યાસ વધતો ગયો અને માનવ સમાજ બીજા કરતાં વધારે સશક્ત સ્થિતિમાં પહોંચી શક્યો તથા સૃષ્ટાની શ્રેષ્ઠતમ કૃતિ કહેવડાવવાનું સૌભાગ્ય પણ પ્રાપ્ત કરી શક્યો. અધ્યાત્મ ક્ષેત્રમાં સામાન્ય રીતે એવી માન્યતા ઘર કરી ગઈ છે કે ગ્રહસ્થ એક બંધન છે, એનાથી બચવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ માન્યતાએ ગ્રહસ્થાશ્રમની પવિત્રતા અને તેની વ્યવસ્થાને છિન્ન ભિન્ન કરી નાખી છે. એ વાત ઠીક છે કે કેટલાક મહાપુરુષો ગ્રહસ્થ બન્યા વગર જ પોતાનું કામ કરી રહ્યા છે, પરંતુ એનાથી ગ્રહસ્થાશ્રમની શ્રેષ્ઠતામાં કોઈ ફેર પડતો નથી. પ્રાચીન કાળના ઇતિહાસ ઉપર નજર નાખતા ખાતરી થાય છે કે થોડાક અપવાદો બાદ કરતા મોટા ભાગના દેવો, ઋષિઓ, લોકો ગ્રહસ્થ જ હતા. યોગ સાધના દ્વારા યોગ સાધના તથા વનવાસ વખતે પણ એમની પત્નીઓ સાથે હતી. બધા મુનિઓ ગ્રહસ્થ હતા તથા તેઓની પત્ની સાથે તેઓ રહેતા હતા. મહર્ષિઓમાં પણ મુખ્ય એવા 7 ઋષિઓને પણ પત્નીઓ હતી તથા તેમને બાળકો પણ હતા. દેવોમાં પણ મોટા ભાગના બધા ગ્રહસ્થ હતા. ઈશ્વરના અવતારોમાં પણ મોટા ભાગના ગ્રહસ્થ હતા. ભગવાન રામ અને શ્રી કૃષ્ણ કે જેમનું નામ લઈને આપણે ભવસાગર પાર તરી જઈએ છીએ, તેઓ પણ ગ્રહસ્થ હતા. દાંપત્ય જીવનની જરૂરિયાત અને ઉપયોગિતાનો સ્વીકાર કરીને એમણે મર્યાદા પાલન માટે એક સદગ્રહસ્થના રૂપે પોતાનું ચરિત્ર રજૂ કર્યું છે. જીવનની સુવિધા તો ગ્રહસ્થ જીવનમાં જ વધે છે, સાથે સાથે કેટલાય જીવન લક્ષ્યોને પૂર્ણ કરવામાં પણ ખૂબ સહાયતા મળે છે. મિત્રો, અદ્ભુત પાવન પ્રજ્ઞા પુરાણ આપણાને દિવ્ય પ્રેરણાઓ આપી રહ્યો છે. આવતીકાલે વધુ જોઈશું. તે પહેલા જય ગુરુદેવા, જય ગુરુદેવા, પરિવાર નિર્માણ કરતા જય ગુરુદેવા, યુગ નિર્માણ કરતા જય ગુરુદેવા, વિચાર ક્રાંતિ કરતા જય.